એક જ સવાલ સાંભળું છું કે હું અને મારા હસબન્ડ ઘણા ટાઈમથી બેબી પ્લાન કરી રહ્યા છીએ, પરંતુ હજુ સુધી કંઈ રિઝલ્ટ મળ્યું નથી. જ્યારે પૂછવામાં આવે કે તમારો ઇન્ટરકોર્સ એટલે કે કપલિંગ ક્યારે થાય છે, તો એનો કોઈ પ્રોપર જવાબ હોતો નથી, કારણ કે તારીખ ઓવ્યુલેશન પ્રમાણે હોતી જ નથી. એ જ ખબર નથી હોતી કે ઓવ્યુલેશન ક્યારે થાય છે, જેથી બેબી પ્લાનિંગ કરવામાં તકલીફ થવાની છે. ફિમેલમાં જ્યારે ઓવ્યુલેશન થાય છે, એટલે કે ઓવરી એ એગ રિલીઝ કરે છે. એ એગ એ 12થી 24 કલાક સુધી લાઈવ રહી શકે છે. જો આ સમયગાળા દરમિયાન ઇન્ટરકોર્સ થાય તો બેબી કન્સીવ થવાના ચાન્સીસ વધી જાય છે. સવાલ એ ઊભો થાય કે જાણવું કઈ રીતે કે ઓવ્યુલેશન ક્યારે થાય છે? જવાબ સિમ્પલ છે, નોરીઝ ઓવ્યુલેશન કિટના યુઝ દ્વારા, જે 99% એક્યુરેસીથી એલએચ સર્જ ડિટેક્ટ કરી આપે છે. એટલે કે આ કીટ જણાવે છે કે તમારું ઓવ્યુલેશન ક્યારે થાય છે. આ કીટમાં પાંચ ઓવ્યુલેશન કીટ તેમજ એક પ્રેગ્નન્સી સ્ટ્રીપ પણ આપવામાં આવે છે. સેમ આપણે જેમ પ્રેગ્નન્સી ટેસ્ટ કીટ પર ચેક કરીએ છીએ યુરિનના ડ્રોપ દ્વારા, તેવી જ રીતે ઓવ્યુલેશન ટેસ્ટ કીટ પર પણ ચેક કરી શકાય છે. આ પોર્ટેબલ છે, બજેટ ફ્રેન્ડલી છે તેમજ ફર્ટિલિટી એક્સપર્ટ દ્વારા ડિઝાઇન થયેલી છે, જેથી તમે એક પણ ચાન્સ મિસ ના કરો. તો કપલ્સ, કન્ફ્યુઝન છોડો અને ફર્ટિલિટી જર્નીને ઇઝી બનાવો. અને આ કીટ એમેઝોનમાં પણ અવેલેબલ છે, તો જલ્દી.